પૂજાપાઠ સાથે જોડાયેલી મહત્વપૂર્ણ બાબતો. એક. દીવો કરીને દીવો ન પ્રગટાવવો જોઈએ. બે. પૂજા કરનારે કપાળ પર તિલક લગાવ્યા પછી જ પૂજા કરવી જોઈએ. ત્રણ. સંક્રાંતિ, દ્વાદશી, અમાવસ્યા, પૂર્ણિમા, રવિવાર અને સાંજે તુલસી તોડવાની મનાઈ છે. ચાર. યજ્ઞ, શ્રાદ્ધ વગેરેમાં કાળા તલનો ઉપયોગ કરવો જોઈએ, સફેદ તલનો નહીં. પાંચ. તમામ ધાર્મિક કાર્યોમાં પત્નીને જમણી બાજુ બેસાડીને ધાર્મિક વિધિઓ કરવી જોઈએ. છ. શંકરજીને બીલીપત્ર, વિષ્ણુજીને તુલસી, ગણેશજીને દુર્વા, લક્ષ્મીજી કમળને ચાહે છે. સાત. શનિવારે પીપળના ઝાડને જળ ચઢાવવું જોઈએ. પીપળના ઝાડની સાત વખત પરિક્રમા કરવી જોઈએ. પરિક્રમા કરવી શ્રેષ્ઠ છે. આઠ. સ્ત્રીઓએ કુમરા, મતીરા, નાળિયેર વગેરે તોડવા નહીં કે છરી વગેરેથી કાપવા નહીં. આ સારું માનવામાં આવતું નથી. નવ. એકાદશી, અમાવસ્યા, કૃષ્ણ ચતુર્દશી, પૂર્ણિમા વ્રત અને શ્રાદ્ધના દિવસોમાં મુંડન ન કરવું જોઈએ. દસ. જો નવા બિલ્વપત્રો ન મળે તો ઓફર કરેલા બિલ્વપત્રોને ધોઈને ફરીથી અર્પણ કરી શકાય છે. અગિયાર. ભગવાન વિષ્ણુને ચોખા, ગણેશજીને તુલસી, દુર્ગા અને સૂર્યનારાયણને બિલ્વપત્રના પાન ન ચઢાવો. બાર. સડેલા સોપારીના પાન કે ફૂલ ન ચઢાવો. તેર. ભગવાન શિવને કુંડ, ભગવાન વિષ્ણુને ધતૂરા, દેવીને આક અને મદાર અને સૂર્ય ભગવાનને તગરના ફૂલ અર્પણ કરવામાં આવ્યા ન હતા. ચૌદ. અખંડ દેવતાઓને ત્રણ વાર ધોઈને એક વાર પિતૃઓને અર્પણ કરો. પંદર. શિવરાત્રિ સિવાય શંકરજીને કુમકુમ ચઢાવવામાં આવતી નથી. સોળ. ભાદ્ર શુક્લ ચતુર્થીના દિવસે ગણેશજીને તુલસી અર્પણ કરવામાં આવે છે. સત્તર. જાપ કરતી વખતે જીભ કે હોઠને હલાવવા ન જોઈએ. આને ઉપાંશુ જપ કહે છે. તેનું ફળ સો ગણું ફળદાયી છે. અઢાર. એક હાથે પ્રણામ ન કરવા જોઈએ. ઓગણીસ. જે પણ કાર્ય કે કર્મ યજ્ઞોપવીત કે શિખાબંધન વિના કરવામાં આવે તો તે ફળહીન બની જાય છે. વીસ. અન્નનો પ્રસાદ ન ખાવો જોઈએ. એકવીસ. સૂતા વ્યક્તિના પગને સ્પર્શ ન કરવો જોઈએ. બાવીસ. કોઈ પણ વસ્તુ કે દાન કોઈને પણ જમણા હાથે આપવું જોઈએ. ત્રેવીસ. વડીલોને વંદન કરતી વખતે તમારા જમણા હાથથી તેમના જમણા પગને સ્પર્શ કરીને અને તમારા ડાબા હાથથી તેમના ડાબા પગને સ્પર્શ કરીને તેમને સલામ કરો. ચોવીસ. દેવતાની મૂર્તિના દર્શન કર્યા પછી અવશ્ય પ્રણામ કરો. પચીસ. જાપ કરતી વખતે જમણા હાથને કપડાથી અથવા ગાયનો ચહેરો ઢાંકવો જોઈએ. છવ્વીસ. જાપ કર્યા પછી વ્યક્તિએ આસનની નીચેની જમીનને સ્પર્શ કરવી જોઈએ અને તેને આંખો પર લગાવવી જોઈએ. સત્યાવીસ. કમળનું ફૂલ પાંચ રાત સુધી વાસી થતું નથી.
જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.